તમે જેવા કામ માટે નીકળો ને, તમારા મનમાં જેવી ભાવના હોય ને, એ ભાવનાને સંપન્ન કરવા વાળી વસ્તુ પરમાત્માએ સર્જન કરી રાખી હોય છે. તમે જેવું વિચારો છો ને એવું થઈ રહ્યું છે. તમારો વિચાર પ્રબળ હોય તો એના માટે સહયોગ ભગવાને ઊભો કર્યો જ હોય. એમાં સંશય જ નથી. માણસ સતત વિચારતો રહે, સતત વિચારતો રહે. આપણે સામાન્ય વાત સાંભળી છે, પેલી ઈયળ હોય અને ભમરી આવીને વારે વારે એને ડંખ માર્યા કરે છે, વારંવાર એને ડંખ માર્યા કરે છે. શું બને છે પછી? એ ઈયળ વારે વારે ભમરીનું ચિંતન કર્યા કરે કે હમણાં ભમરી આવશે ને મને ડંખ મારી દેશે, હમણાં ભમરી આવશે ને મને ડંખ મારી દેશે. આ ચિંતનમાં અને ચિંતનમાં એક ઘટના એવી ઘટે છે કે એ ઈયળ પોતે જ ભમરી બની જાય છે. તમે જેનું ચિંતન કરતા રહો છો એ હોર્મોન્સ તમારી અંદર ઉદ્ભવ થઈ જાય છે. તમને રોગ લાગુ પડ્યો હોય, ડોક્ટર પાસે જાઓ તમે, ડોક્ટર દવા આપે, દવા પીતા વખતે તમને એમ થાય આ દવાથી મને સારું નહીં થાય. લેટેસ્ટ કોરોનામાં ઘણા ખરા લોકો પોતાના મનોવિચારથી જ મરી ગયા છે, પોતાના મનોબળથી જ મરી ગયા છે. કેમ કે એણે પહેલેથી વિચાર લીધું કે હવે કોરોના થયો, હવે નહીં જીવીએ, હવે નહીં જીવીએ, અને અંતે જતા રહ્યા. તો ડોક્ટરે આપેલી દવામાં તમને, દવાની અંદર પ્રબળ શક્તિ છે, દવાની અંદર એ તત્વ નાખેલું છે કે તમને સારું થઈ જ જાય. જે રોગ તમને લાગુ પડ્યો છે એને સારું કરવા માટેની એની અંદર રસાયણ નાખ્યા જ છે. પરંતુ તમારી માનસિક વૃત્તિ દવા લેવાના સમયે આનાથી મને સારું નહીં થાય, આનાથી મને સારું નહીં થાય, 100% એ દવા તમને રોગ ન મટાડી શકે. કેમ કે તમારી માનસિક વૃત્તિ જ નેગેટિવ છે.
એટલે જ તો આપણને બધા કહે છે, આપ જિંદગીમાં પોઝિટિવ થિંક કર્યા કરો, નેવર નેગેટિવ, બી પોઝિટિવ. ક્યારેય પણ નબળો વિચાર ન કરીએ. ખરાબ વિચારને આ મન મસ્તિષ્કની અંદર ક્યારેય એને જગ્યા જ ના આપો. બગડે જ શું કામે? આ મગજ બગડે ક્યારે? જ્યારે એને ક્યાંક જગ્યા આપો અમુક વસ્તુને નાખવાની, તો ને એને સ્થાન જ ના આપો. તો અહીંયા જે ચાર નિર્મળ સંતો, અમલા, એકદમ નિર્મળ, અને આ ચાર સંતો જ્યારે જતા હતા, શું કામ? સત્સંગાર્થમ સમાયાતા, સત્સંગ માટે જઈ રહ્યા હતા. અને એ સત્સંગમાં જતા સમયે એમને દદૃશુ તત્ર નારદમ, નારદના દર્શન થયા, નારદને મળ્યા છે. નારદને સત્સંગ બહુ ગમે છે. આ સંસારમાં કશું વેચવા વાળો જોઈએ, લેવા વાળો તો તૈયાર જ છે. ચાહે એ સોનું હોય તો ભલે, ચાહે એ ચાંદી હોય તો ભલે, ચાહે એ ભોજનની વસ્તુ હોય તો ભલે, માણસ લેવા વાળો હોવો જોઈએ, વેચવા વાળો હોવો જોઈએ. લેવા તો તૈયાર જ છે. અને કાંઈ આ વેચવાની બાબતમાં મારે તમને વાંઢવાળાઓને કાંઈ કહેવું પડે એવું છે નહીં, કારણ કે તમે તો ધૂળ વેચી નાખો છો. બોલો, હા, તમે આને વેચો છો, માણસ એમ કે ધૂળના પૈસા, અહીંયા એના પૈસા લો છો તમે, બોલો. પણ ભગવાનનું ભજન કરનારો માણસ દુખી થાય આ શોભે નહીં. નારદના મોઢામાં સતત નારાયણ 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 જેનું નામ ઉદ્ગાર થઈ રહ્યો છે. અને એ દુખી થઈને જ્યારે નીકળ્યા, આ ચાર ઋષિઓ સનત કુમારો જ્યારે એને મળે છે, સનત કુમારોએ નારદને જોતાની સાથે કહ્યું, એ નારદ, આવું ગરીબડું મોઢું લઈને આવ્યા છો? હરિકા દાસ કભીના ઉદાસ. ભગવાનનો દાસ હોય ક્યારેય ઉદાસ ન થઈ શકે.
અને તમે આજે ઉદાસ થઈને આવ્યા છો, શા માટે? શું થયું તમને? એક વાત યાદ રાખજો વાલા ભક્તો, ભગવાનનો દાસ ઉદાસ ન હોય, ઉદાસ થાય તે પોતાના માટે ઉદાસ ન હોય. કેમ કે ભગવાનનો ભક્ત તો એક જ વાતને માને છે કે જે સ્થિતિ આવી છે પ્રભુએ જ મોકલી છે, અને પ્રભુ મોકલી કોઈ દી ખોટું ખરાબ મોકલતા જ નથી. ભગવાન જે કાંઈ મોકલે છે બધું સારું મોકલે છે. અરે ભગવાનનો ભક્ત તો પરિવારમાં ગમે તેવી ઘટના ઘટી જાય, આ સંસારના લોકો માટે એમ કહેવાતું હોય કે દુનિયાના લોકો એમ કહેતા કે આ ખોટું થયું, ત્યારે ભગવાનનો ભક્ત એમ કહેતો છે કે આ સાચું જ થયું હશે, મારો ભગવાન સારું કરી રહ્યો છે. બધી સ્થિતિનો જેનો સ્વભાવ સ્વીકારવાનો છે, અને એવો ભગવાનનો ભક્ત દુઃખી થાય, આ શોભે નહીં તમને. શા માટે દુઃખી થયા છો? ક્યાંથી આવો છો? ક્યાં જાઓ છો તમે? આજે તમારો ચહેરો એવો લાગે છે કે સંસારીના કોઈ પુરુષનું ધન ચોરાઈ ગયું હોય, એની સંપત્તિ લૂંટાઈ ગઈ હોય, અને જેમ દુઃખી થઈને બેઠો હોય માણસ, એમ તમે ભગવાનના ભક્ત થઈને દુઃખી થયા છો. જીવનમાં એક નિશ્ચય રાખજો કે જે હરિ કરશે મમ હિતનું, ભગવાન જે કાંઈ કરશે એ મારા હિતનું જ હશે. ચાહે તમને ગમે એવું હોય તો ભલે, ચાહે ન ગમે એવું તો ભલે. પ્રભુ જે કાંઈ કરી રહ્યા છે મારા માટે સારું કરી રહ્યા છે. શું થયું છે નારદ, કહો તો ખરા. નારદ કહે છે, હું અનેક ક્ષેત્રોમાં ફર્યો, હરિક્ષેત્ર, કુરુક્ષેત્ર, ગંગા, પ્રયાગ, કાશી, ગોદાવરી, બધે જ ગયો. પણ એક વાત કહું સંત કુમારો, નાપશ્યમ કુત્રચિચ્છર્મ મન સંતોષકારકમ
કલીના ધર્મમિત્રેણ ધરે અંબાદિતદ્રુના.
ના પશ્યમ કુત્રચિચ્છર્મ. નારદ કહે છે બધી જગ્યાએ ફર્યો પણ મારા મનને શાંતિ જે કઈ સાચા તપ કરવા વાળા માણસની પ્રતિષ્ઠા ઘટતી ગઈ છે.
કેમ? તો કહે છે કે દંભી લોકો ખોટે ખોટા આડંબર કરવા માટે થઈ અને તપ કરવા લાગ્યા છે. એટલા માટે સાચા માણસના તપની પ્રશંસાઓ ઘટી ગઈ છે. સત્યમ નાસ્તિ તપઃ શૌચમ. શૌચ એટલે પવિત્રતા. માત્ર બહારની જ પવિત્રતા નહીં, ભીતરની પવિત્રતા પણ માણસમાંથી ચાલી ગઈ છે. બાહ્ય અને આંતરિક બંને પવિત્રતા જોઈએ માણસને. બાહ્ય પવિત્રતા એટલે કે શરીરને સ્વચ્છ રાખવું, ઘરની અંદર કચરો કાઢીને ઘરને સ્વચ્છ રાખવું, આ સંસારને સ્વચ્છ રાખવો, આ ગામને, આ ધરતીને, આ શેરીઓને, આ ચોકને પવિત્ર રાખવો એ બાહ્ય છે. પણ આ બધા જ કરતા વાલા ભક્તો સૌથી પવિત્રતાની જરૂર હોય તો તમારા ભીતરની, તમારી આંતરિક પવિત્રતાની બહુ જરૂર છે. કપડાં ગમે તેટલા ચોખ્ખા પહેરો પણ વિચાર મેલા હશે તો તમારા કપડાની કિંમત ક્યારેય નહીં થાય. કપડાં ભલે મેલા પહેર્યા હોય. જુનાગઢના એ ગિરનારની ગુફાઓની અંદર સંતો પોતાના અંગ ઉપર કપડાઓ નથી પહેરતા, ભસ્મને પોતાના શરીર ઉપર લગાડી અને જીવન જીવે. કેટલાય દિવસો સુધી સ્નાન ન કરે છતાં પણ લાખો લોકો એના દર્શન કરવા માટે થઈ અને ત્યાં લાઈનમાં ઊભા રહે છે. કેમ? એની ભીતરની કંઈક આંતરિક જે પવિત્રતા છે એ અનોખી છે. ભાગવતજી લખે છે, માણસે બાહ્ય અને ભીતર બંને જ પવિત્રતાની બહુ જરૂર છે. ઉપરથી ખાલી સારા દેખાશો અને ભીતરમાં તમારા કાળ, ખોટો કામ, ક્રોધના દાગાઓ પડ્યા હશે, એ તમારી કિંમત નહીં થવા દે. શૌચ પવિત્રતાની જરૂર છે. આ સંસારમાં ત્રણ વસ્તુની પવિત્રતા જોઈએ, બહુ આવશ્યક પવિત્રતાઓ છે. ત્રણ વસ્તુની પવિત્રતાઓ. એક, સૌથી પહેલી પવિત્રતા તમારા શરીરની જોઈએ છે. બીજું, તમારા મનની પવિત્રતા જોઈએ છે. ત્રીજું, ધનની પવિત્રતા જોઈએ છે. તન, મન અને ધન, આ ત્રણની પવિત્રતા બહુ આવશ્યક છે. આ શરીરની પવિત્રતા માટે સ્નાન આવશ્યક છે.
મનની પવિત્રતા માટે સત્સંગની આવશ્યકતા છે. અને છેલ્લે ધનની પવિત્રતા માટે આપણને મળે સંપત્તિમાંથી યથોચિત જગ્યાએ, યથોચિત સમયે, યથોચિત દાન જરૂરી છે. દાનથી માણસની લક્ષ્મી પવિત્ર થાય છે. શાસ્ત્ર તો ત્યાં સુધી કહે છે કે માણસે પોતાની આવકનો 10મો ભાગ દાન કરી દેવો જોઈએ. અને તમારું કરેલું દાન ઠાકોરજી ગમે ત્યાંથી ફરી પાછું તમારા ખાતામાં જમા કરી દે છે, એમાં સંશય જ નથી. માટે માણસ ત્રણ પવિત્રતાઓ રાખે: સ્નાન, સત્સંગ અને દાન. આ ત્રણ પવિત્રતાઓ સાથે આપણું જીવન ધન્યતાની ઓર લઈ જવું જોઈએ. ન દયા રહી છે, ન દાન રહ્યું છે. માણસ સંગ્રહ વૃત્તિનો થઈ ગયો છે. જેટલું કમાય એટલું સંગ્રહ કરવા માટે જ રહ્યો છે. પરંતુ આ સંસારમાં સંગ્રહ જેટલું સુખ નથી આપતું ને, એટલો સુખ તમને ત્યાગ આપે છે. લોકો એમ કહે છે કે તેજુરીમાં પૈસા પડ્યા હોય તો આપણને કેટલો આનંદ થાય, પણ એ પડ્યા પડ્યા પૈસા તમને જે સુખ નથી આપતું ને, એના કરતાં વધારે પૈસા તમે વાપરો એ તમને સુખ આપે છે. આપણી સંપત્તિ યોગ્ય જગ્યાએ વપરાય તો આપણને સુખ મળે છે. જુઓ, તમારી કમાયેલી સંપત્તિને જવાના માર્ગ છે. કાં તો એને ઉપભોગ કરો, એટલે કે કાં તો તમારા જીવનની જરૂરિયાતમાં તમારી સંપત્તિને વાપરો. સંપત્તિ જવાની જવાની જવાની, એમાં કોઈ સંશય જ નથી. તો સૌથી પહેલી વાત, તમારી કમાયેલી સંપત્તિને તમે ઉપભોગ કરો, એટલે કે એને વાપરો, એ રીતે તમારી પાસે સંપત્તિ જાય. બીજું, તમે એનું દાન કરો, એના ઉપર તમને આનંદની પ્રાપ્તિ થાય છે. વાલા ભક્તો, કેવા માર્ગે જાય છે એના ઉપરથી જ તમને દુઃખની પ્રાપ્તિ થાય છે. તમારા હાથમાં 100 રૂપિયાની નોટ છે, એ 100 રૂપિયાની નોટ કોઈ માણસ તમારી પાસેથી લઈ ગયો, તમારા હાથમાંથી ઝૂંટવી ગયો, શું થશે? જીવ બળશે મારા 100 રૂપિયા.